જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર. હા, હમ ડુંગર સંગ્રહ ખુજી.
વડીલ, આપનું નામ? ડુંગરસિંહ.
હમ અમરનેડા, કોંગ્રેસ, બનાસકાંઠા.
ગામ અમરનેહડા, તાલુકો કાંકરેજ, જિલ્લો ઓકે વડીલ, હવે વિશ્વાસ સિત્તોતેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે ચાલુ વર્ષે?
આર્યું ચાર પાંચ વીઘાની.
ચારથી પાંચ વીઘા વાવેતર કર્યું છે, બરોબર છે.
હમ હા,
કયા મહિનાનું વાવેતર છે વડીલ?
આઠમા મહિના.
આઠમા મહિનાનું, બરોબર છે.
હમ હમ
આજે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડીએ હું આવ્યો છું.
હમ હારી.
કેટલી વીણી થઈ છે આમાં? કેટલા વારા વીણી કરી આમાં?
બે વાર.
બે વારાની વીણી કરી છે, બરોબર છે.
હા,
હવે બે વારા વીણી કરી તો અંદર તમે રચકાનું વાવેતર કર્યું છે. કેટલો ગાળો રાખેલો છે?
ગાળો તો ચાર ફૂટ, ચાર સાડા ચાર ફૂટ જેવો.
ચાર સાડા ચાર ફૂટ વાવેતર કર્યું. રચકો પશુપાલન માટે વાવેતર કર્યું છે, તો આ રચકો થશે કે દિવેલા થશે?
ઓય, એડા થાય, એડા થાય છે, રજકો નહીં થાય.
એડા થશે, રચકો નહીં થાય, બરોબર છે,
એડા રજકો એડા ફાલ્યા છે, રજકો નહીં થાય.
બરોબર છે. એડા સારા થઈ ગયા છે એટલે હવે રચકાન ઉપર સોયડો લાગી ગયો છે એટલે રચકો થશે નહીં.
સારા છે, સારા થઈ ગયા. હા, સોયલો લાગી કે રજકો નહીં
તો રચકો આપણે પશુપાલન માટે થોડો અલગ પણ વાવેતર કરી શકાય, તો તમને રચકાનું પણ મળે ઘાસચારો અને દિવેલા મળે.
કરવું પડે. હા, સાચી વાત. હા, સાચી વાત છે. હા
આમાં એવું થાય છે કે તમે ફર્ટિલાઇઝર નાખો છો એ બધું રચકો ખાઈ જાય છે, યુરિયા નાખો છો અને રચકો થતો નથી અને ફર્ટિલાઇઝર દિવેલાને મળતું નથી, બરોબર છે.
હા હા, રજકો ખાઈ જાય છે, સાચી વાત. નથી નથી. હમ
બે વીણી કરી, હવે તમારે બીજી પાછળથી કેટલી વીણી આવે એવું લાગે છે?
હમ હજી તો આવશે બે ત્રણ વાર.
બેથી ત્રણ વારા આવે છે, બરોબર છે.
હા,
ઓકે, હવે તમે પણ આપણા દિવેલા વાવેલા છે?
હવે રમેશજી મૂળસિંહ
શું નામ છે તમારું? ઓકે, કયું ગામ તમારું?
અમરસિંહ.
અમરનેહડા. હવે વિશ્વાસ પિત્તોતેર તમે કેટલા વીઘા વાવેતર કર્યું તમારી વાડીએ?
દોઢ વીઘા જેવું કોણ.
દોઢ વીઘો. તમને કેવું રિઝલ્ટ છે?
સારું.
સારું છે. માનો કે તમારી વાડી અન્ય જાતનું બાજુમાં જે વાવેતર કર્યું છે એમાં એ એ સારું છે કે વિશ્વાસ પિત્તોતેર સારું છે?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ પિત્તોતેર સારું. દાદા આવી જાઓ. વિશ્વાસ પિત્તોતેર સારું. આવી જાઓ, આવી જાઓ. વિશ્વાસ પિત્તોતેર સારું છે, બરોબર છે. તમે તમે કેટલા વારાની વીણી કરી નાખેલી છે?
આપણે તીન વારા વેણ.
ત્રણ વારા વીણ્યા છે, બરોબર છે. બીજા કેટલા વારા આવે એવું લાગે તમને?
હજુ વારા આવશે એરંડા સારા
એરંડા સારા છે, ઘણા વારા આવશે,
આવશે.
હજી તો
હા, ચારથી પાંચ
ચારથી પાંચ વારા આવી શકે.
અડધ અડધ મહિને આયા.
વારા આવશે.
ઓકે, વીઘે કેટલું અંદાજે ઉત્પાદન મળે એવું છે તમને?
એડા સારામાં સારા છે,
વીઘે
અંદાજે ઉત્પાદન કેટલું થાય એવું છે? એક વીઘાનું ઉત્પાદન કેટલું થાય એવું છે વડીલ?
પચાસ મણ જેવું થાય.
પચાસ મણ જેવું થાય છે. તો પચાસ મણ ઉત્પાદન થાય એટલે સારું કહેવાય,
હમ
સારું
સારું કહેવાય, સારું કહેવાય,
સંતોષ સંતોષકારક રિઝલ્ટ
સારું
સંતોષ કહેવાય.
કહી શકાય, બરોબર છે.
સારું સારું.
બીજા ખેડૂતોને આપણે વિશ્વાસ પિત્તોતેર વાવવાની ભલામણ કરવી હોય તો કરી શકીએ?
હા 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 કરી શકીએ. સારું સારું છે, બિયારણ સારામાં સારું.
સારું છે, બિયારણ સારામાં સારું છે.
હા, બિયારણ સારામાં સારું.
બીજું થોડું કે હું વધુ ખેડૂતોને કહીશ કે ભાઈ અમરનેહડા આજુબાજુના ગામડામાં જો દિવેલાનું વાવેતર થયા હોય તો અત્યારે દિવેલામાં કાતરા જોવા મળેલ છે, તો ખેડૂતોએ દવાનો સ્પ્રે, કાતરાની દવાનો સ્પ્રે મારવો.
હમ હા હા હમ
અત્યારે દિવેલાની અંદર કાતરા આવ્યા છે, કાતરાનો ઉપદ્રવ છે,
હમ કાતરા છે.
કાતરા આવી.
તો જે ખેડૂતો મારો વિડીયો જોતા હોય અત્યારે, તો એ ખેડૂતોને વિનંતી કે પોતાની વાડીમાં જો કાતરા આવેલા હોય તો કાતરાની અંદર દિવેલા દવાનો સ્પ્રે છંટકાવ કરવો, તો જેથી કરીને કાતરાને આપણે નાબૂદ કરી શકીએ.
હમ છંટકાવ કરવો પડે. હા, કરો. હા,
બીજું કે અત્યારે ઉનાળામાં આપણે અમરનેહડામાં કાંકરેજ તાલુકામાં બાજરીનું વાવેતર થતું હોય છે, તો અમારી કંપનીની વિશ્વાસ ચુમ્માલીસ બાજરી આવે છે.
હા. વિશ્વાસ ચુમ્માળીસ.
હા, જે પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે, સાડા પાંચથી છ ફૂટની હાઇટ થાય છે.
હમ હમ હમ
જો યુટ્યુબમાં જોઈને તમે અમારા દિવેલા વાવ્યા હોય તો તમને ખરેખર સંતોષ છે દિવેલાથી?
હમ હા,
તો એવું ને એવું અમારી બાજરીનું પણ રિઝલ્ટ મળશે. અને યુટ્યુબમાં અમારી ચેનલમાં ગયા વર્ષના બાજરીના પણ ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે.
હા.
એ વિડીયોમાં ખેડૂતના નંબર પણ આપેલા છે, તો ખેડૂતોને પૂછવું હોય બાજરી વિશે તો ખેડૂતો પૂછી શકે છે, ખેડૂતો બાજરીની માહિતી લઈ શકે છે.
હમ હા, ચાલો, લઈ શકે.
અને દિવેલાની માહિતી લેવી હોય તો અમારા નેહડામાં ચાલુ વર્ષે અમારી કંપનીના ઘણા બધા ફિલ્ડ છે અને ઘણા બધા ખેડૂતો વાયા છે, અને મેં એમાંથી યુટ્યુબમાં ઘણા બધા વિડીયો નાખવાનો છું.
હમ હમ હમ
તો એ ખેડૂતોને પૂછવું હોય, આજુબાજુના ખેડૂતોને પૂછી શકે છે.
હા.
પર્સનલી આવીને આ વાડીની મુલાકાત લેવી હોય તો લઈ શકે છે. વડીલ, આપણો મોબાઈલ નંબર
સત્તાણું ત્રણ સિત્તેર સત્તાણું ત્રણ સિત્તેર સત્તાવન નવ ઓગણીસ.
અને તમારો ભાઈ નંબર?
ત્રેસઠ પચીસ બાવન પચીસ.
ઓકે, હવે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી આપણે? કંબોઈથી?
કંબોઈ.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈ.
હા
વિહત એગ્રો કંબોઈથી ભાઈ બળવંતભાઈ આપણી સાથે છે.
હા, બોલો.
બળવંતભાઈ નમસ્કાર.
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 ઓકે, હવે તમે દિવેલા અને બાજરી બંનેનું વિતરણ કરેલું છે, તો ખેડૂતોને ચાલુ વર્ષે હાલ દિવેલાના રિઝલ્ટ તમારા મતે કેવા છે?
હમ સારા છે સાહેબ.
સરસ.
સારા છે.
હમ હા, હેપી છે.
દરેક ખેડૂત હેપી છે? બરોબર છે. અને બાજરી ગયા વર્ષે મને બાજરીનું તમે વિતરણ કર્યું હતું, તો ગયા વર્ષે બાજરીના રિઝલ્ટ કેવા મળેલા?
હમ રિઝલ્ટ સારામાં સારા સાહેબ. હા,
સારા મળેલા છે. તો આ યુટ્યુબમાં, મારી યુટ્યુબ ચેનલમાં જે ખેડૂતો દિવેલા અથવા દિવેલાના વિડીયો જોતા હોય અને જો બાજરીની ખરીદી કરવી હોય વિસ્તારમાં, તો વિહત એગ્રો સેન્ટર કંબોઈથી અમારી બાજરી મળી જશે.
બસ.
આપણો મોબાઈલ નંબર?
ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો, જય દ્વારકાધીશ.
જય.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.